ભરૂચ આધુનિક ઉપકરણો ધ્વારા ભરૂચ એસ.ટી.ડેપો ખાતે સઘન સફાઈ કામગીરી. મુસાફરોને સ્વચ્છ અને સારી ગુણવત્તાયુક્ત બસ સ્ટેશનની સુવિધા મળી રહે તેવા અભિગમ સાથે નિગમ દ્વારા વિવિધ આધુનિક ઉપકરણોનો ઉપયોગ કરી ભરૂચ બસ સ્ટેશન સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ અદ્યતન ઉપકરણોથી ભરૂચ ડેપો ખાતે હાથ ધરવામાં આવેલ સફાઈ અને તેના આશય અંગે ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ માહિતી આપી મુસાફરોને સહકાર માટે અપીલ કરી હતી.
આગામી સમયમાં મુસાફરને સારી સુવિધા, સ્વચ્છ અને સુઘડ બસ સ્ટેશન મળી રહે તેવા અભિગમથી નિગમ દ્વારા આધુનિક ઉપકરણોથી બસ સ્ટેશનની સાફ સફાઈની કામગીરીઓ કાર્યરત કરવામાં આવેલ છે, જેમાં વેટ ક્રમ ડ્રાયર, સ્ક્રબર મશીનથી ફ્લોરિંગની સફાઈ, વેક્યુમ ક્લીનરથી કે જેવા જે ભાગો ઉપર ડસ્ટિંગ અને અ, ધૂળ દૂર થઈ શકતા નથી ત્યાંથી ધૂળને પણ દૂર કરવા માટે વેક્યુમ ક્લીનરનો ઉપયોગ કરવામાં આવે છે અને મિકેનિકલ રોડ બ્રશનો ઉપયોગ કરીને પણ અ, બસ સ્ટેશન સર્ક્યુલેશન એરિયા સાફ કરવાની કામગીરી હાથ ધરવામાં આવે છે, જેના થકી અ, માનવીય શ્રમ ઘટવા પામે છે અને મુસાફરોને સારી અને સ્વચ્છ વાતાવરણ ઉપલબ્ધ કરી શકાય છે.